હેલો મિત્રો, કેમ છો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સેવ ટામેટાનું શાક, જે બધાને ઘરે બનતું હોય છે અને બધાને ભાવતું પણ હોય છે. તો ચાલો ફટાફટ આપણે ટામેટાને ધોઈ નાખીએ. આપણે સારા એવા દેશી ટામેટાં લઈ લીધા છે અને તેને સારી રીતે ધોઈ લીધા છે. હવે તેને આપણે કટ કરી લઈશું અને આપણે એ જોઈ લેવાનું છે કે અંદર સડેલા તો નથી ને.
કોઈ પાડે ફુગ્ગો ને
જો મિત્રો, આપણે ટામેટાં કટ કરી લીધા છે. હવે એક ડુંગળી સમારી લઈશું. ડુંગળી નાખવાથી ટામેટાનો સ્વાદ કંઈક અલગ જ ઉભરી આવે છે.
પાડે પ્રકાર.
તો આપણે એક નાની એવી ડુંગળી લઈ લીધી છે, તેને સમારી લઈશું અને થોડી લસણની કળીઓને વાટી લેવાની છે. લસણ તમારે કટ કરીને નાખવું હોય તો પણ નાખી શકો છો. આપણે અહીંયા વાટીને લીધું છે.
નહીં ખાય, જોઈ લે કયો
આપણે ગેસ પર એક કઢાઈ મૂકી દીધી છે.
હવે લાલ લાલ થઈ ગયું છે એટલે.
હવે તેમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું નાખી દઈશું. જો મિત્રો, આપણું રાઈ અને જીરું સારી રીતે ફૂટી રહ્યું છે. હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું.
કોઈ એક
ડુંગળી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને સાંતળીશું અને પછી લસણ નાખીશું. લસણ પહેલાં આપણે નથી નાખતા, કારણ કે પહેલાં લસણ નાખીએ તો લસણ બળી જતું હોય છે. ડુંગળીની અંદર થોડું મીઠું એડ કરી દેવાનું એટલે ડુંગળી જલ્દીથી બ્રાઉન થઈ જાય છે. હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે એટલે લસણ એડ કરી દીધું છે.
ઘૂઘરા ઘૂઘરા.
ઘૂઘરા
જો મિત્રો, આપણું લસણ અને ડુંગળી સારી રીતે બ્રાઉન થઈ ગયા છે.
ઘૂઘરા માટે
હવે આપણે ટામેટાને એડ કરી દઈશું. આપણે ત્રણ ટામેટાં લીધા છે,
કોબી ફુગ્ગા ને
કારણ કે આપણે વધારે નથી બનાવતા, અત્યારે બે જણ માટે બનાવી રહ્યા છીએ.
તો ફુગ્ગા
આ રીતે આપણે ટામેટાને હલાવીને થોડી વાર ઢાંકી દેવાનું છે.
वाला ये फुग्गा ये बेच रहा है, देखा। नहीं नहीं नहीं, फुग्गा वाले सब बेच रही है, देखो देखो, अलग अलग प्रकार प्रकार ये देखो, पहले इसमें ऐसा वैसे सिक्स बनाया है, पहले उसने मैन बनाया है, सिक्स बनाया है, फिर नॉर्मल फुग्गा,
આપણે પાંચ મિનિટ ઢાંકી દીધું હતું. હવે જો આપણા ટામેટાં સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. મસાલામાં આપણે કોઈ પણ જાતનો વધારે મસાલો નાખતા નથી, દેશી રીતે જ આપણે ટામેટાનું શાક બનાવવાના છીએ.
है।
આપણે મરચું, હળદર અને મીઠું ત્રણ જ એડ કર્યું છે. તમારે ધાણા જીરું અને ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો. આપણે થોડું પાણી નાખી દીધું છે પાછળથી. તમારે જેટલો રસો કરવો હોય તેટલું પાણી નાખી દેવાનું. આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું. હવે જો આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે. આપણે થોડો એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગોળ નાખવાથી સ્વાદિષ્ટ બને છે અને થોડી ખટાશ ઓછી થઈ જાય છે. અને મિત્રો, આપણું સેવ ટમેટાનું શાક એકદમ રેડી છે. હવે આપણે સર્વ કરી દઈશું.
સૌ એટલે ખબર.
આપણે સેવ એડ કરી દીધી છે ટામેટામાં અને બાજુમાં આપણે કોબીજ અને તુવેરનું શાક બનાવ્યું છે અને રોટલી સાથે સર્વ કરીશું. તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.